તો નમસ્કાર ખેડૂત મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના મોસમ સમાચારમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં ખાસ કરીને આજે રાત્રિ દરમિયાન અને આગામી દિવસોમાં ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો વળી આ ઉપરાંત આગામી ચોમાસાને લઈને હવામાન વિભાગ ઉપરાંત હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પણ જે પૂર્વાનુમાન લગાવ્યું છે કે ગુજરાતમાં ચોમાસાની એન્ટ્રી ક્યારે થવાની છે, ખેડૂતો જેની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે તે વાવણી ગુજરાતમાં ક્યારે થવાની છે. તો વળી આ ઉપરાંત ગુજરાતમાં ચોમાસાની રાહ વચ્ચે પૂર્વોત્તરના રાજ્યોમાં જે ચોમાસાએ તબાહી મચાવી છે તે અંગેની માહિતી પણ આજ વિડીયોમાં મેળવવાની છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. વરસાદને લગતી સૌથી માહિતી સૌથી પહેલાં મેળવવા માટે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. દર્શક મિત્રો, સૌપ્રથમ હવામાન વિભાગ દ્વારા કરવામાં આવેલી આગાહી ઉપર એક નજર કરીએ તો હવામાન ખાતાના જણાવ્યા પ્રમાણે આજે ગુજરાતના છૂટાછવાયા વિસ્તારોમાં વરસાદ પડવાની સંભાવના છે. રાજ્યમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સાયક્લોનિક સિસ્ટમની અસરને કારણે અરબી સમુદ્ર પરથી આવતા ભેજવાળા પવનને કારણે વરસાદ વરસી રહ્યો છે. હવામાન ખાતાના મોડેલ મુજબ ગુજરાત રિજનમાં વરસાદ પડવાની શક્યતા છે. હવામાન વિભાગે આજે અઠ્યાવીસ જિલ્લામાં વરસાદની આગાહી કરી છે. ઉત્તર મધ્ય, દક્ષિણ અને સૌરાષ્ટ્રના જિલ્લામાં પણ વરસાદનું અનુમાન છે. સુરેન્દ્રનગર, બોટાદ અને ભાવનગરમાં ગાજવીજ સાથે મધ્યમથી હળવો વરસાદ પડી શકે છે. તો વળી ગીર સોમનાથ, અમરેલીમાં પણ હળવાથી મધ્યમ વરસાદનું અનુમાન છે. તો આ બાજુ બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠામાં પણ વરસાદી માહોલ જોવા મળી શકે છે. તો વળી મહેસાણા, અરવલ્લી, ગાંધીનગર, ખેડા અને મહીસાગર, પંચમહાલ અને દાહોદમાં પણ ગાજવીજ સાથે મધ્યમ વરસાદનું અનુમાન છે. આણંદ, વડોદરા, છોટાઉદેપુર આ વિસ્તારોમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ પડી શકે. તો વળી ભરૂચ, નર્મદા અને સુરતના વિસ્તારો, તાપી અને નવસારીમાં પણ આજે વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા છે. આ ઉપરાંત ડાંગ, વલસાડ અને દીવ, દમણ અને દાદરા નગર હવેલીમાં પણ હળવાથી મધ્યમ વરસાદનું અનુમાન છે. રાજ્યમાં ચોમાસાની એન્ટ્રી ક્યારે થશે તેના વિશે પણ હવામાન વિભાગ દ્વારા આંકડા દર્શાવવામાં આવ્યા છે. તમને જણાવી દઈએ કે હવામાન વિભાગના મોડેલના આંકલન મુજબ ગુજરાતમાં નિયત સમયે ચોમાસાનું આગમન થશે, એટલે કે ચૌદ કે પંદર જૂન આસપાસ જ નૈઋત્યના ચોમાસાનું આગમન થવાની સંભાવના છે.
કેરળથી નીકળેલું ચોમાસું મુંબઈમાં અટકી પડ્યું છે. અરબી સમુદ્રમાં સિસ્ટમ ઉદ્ભવ્યા બાદ ચોમાસું આગળ વધશે. રત્નાગીરી, મહાબળેશ્વર ઉપર બનેલી સિસ્ટમ ત્યાં જ વિખેરાતા ચોમાસું અટક્યું છે. હવામાન વિભાગની હળવાથી મધ્યમ વરસાદની આગાહી વચ્ચે વલસાડ જિલ્લામાં વહેલી સવારે વાતાવરણમાં પલટો જોવા મળ્યો. વલસાડ, ગુંદલાવ, ગોરગામ, સરોણ સહિતના વિસ્તારોમાં વરસાદના આગમનથી વાતાવરણમાં આહલાદક બની ગયું. જોકે સવારના સમયે વરસેલા વરસાદથી નોકરી અને ધંધાર્થે જતા લોકો અટવાયા હતા. અસહ્ય ગરમી અને ઉકળાટ બાદ વરસાદના આગમનથી વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ. દાહોદ જિલ્લામાં વરસાદી માહોલ છવાયો છે. મોડી રાત્રે દાહોદ જિલ્લામાં વરસાદ વરસ્યો હતો. લીમખેડા, સિંધવડ, ધાનપુરમાં મેઘરાજાએ ધરાને ભીંજવી હતી. આ જિલ્લાના ગ્રામ્ય વિસ્તારમાં ભારે પવન સાથે વરસાદ વરસ્યો હતો. તો વળી પાટણ જિલ્લામાં પણ વાતાવરણમાં પલટો જોવા મળ્યો. સિદ્ધપુર તાલુકામાં એકાએક વાતાવરણમાં પલટો જોવા મળ્યો. હળવા પવન અને વાદળો વચ્ચે ધીમી ધારે વરસાદનું આગમન થયું હતું. મિત્રો, સિદ્ધપુર શહેરમાં તેમજ નજીકના વિસ્તારમાં હળવા પવન સાથે વરસાદી ઝાપટાએ બફારા અને ગરમીથી રાહત આપી દીધી હતી. હવે મિત્રો, આગામી દિવસોમાં ગુજરાતનું વાતાવરણ કેવું રહેવાનું છે, તો વળી આ ઉપરાંત ગુજરાતમાં વાવણી અને ચોમાસાનું આગમન ક્યારે થવાનું છે તેના વિશે પણ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરી છે. તમને જણાવી દઈએ કે ગુજરાતમાં ચોમાસાના આગમન અંગે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે મહત્વપૂર્ણ આગાહી કરી છે. અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે આગામી ચૌદથી લઈને સોળ જૂન દરમિયાન દક્ષિણ ગુજરાતમાં ચોમાસું આવી જવાની શક્યતા છે. તો વળી આ ઉપરાંત જૂન મહિના દરમિયાન રાજ્યના અલગ અલગ વિસ્તારોમાં વરસાદી માહોલ છવાઈ શકે છે. અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે દેશના ઉત્તર ભાગોમાં આવેલા પશ્ચિમી વિક્ષેપને કારણે હવામાનમાં પલટો આવશે અને આને કારણે ઉત્તર પૂર્વ ભાગમાં લગભગ સિત્તેરથી લઈને નેવું કિમી પ્રતિ કલાકની ઝડપે પવન પણ ફૂંકાઈ શકે. કોઈક ભાગોમાં વીસથી લઈને સો એમએમ જેટલો વરસાદ પડી શકે છે. આ પશ્ચિમી વિક્ષેપોની અસર ગુજરાતમાં ઉત્તર ગુજરાત અને પૂર્વ ગુજરાતના ભાગોમાં પણ જોવા મળી શકે છે. આગામી વરસાદી સિસ્ટમની જો વાત કરવામાં આવે તો અંબાલાલ પટેલના મતે આગામી દસમી જૂનની આસપાસ એક સિસ્ટમ બનશે. બંગાળના ઉપસાગર અને અરબ સાગરના ભેજને કારણે ગુજરાતમાં વરસાદ થવાની શક્યતા. તો વળી આઠથી લઈને બાર જૂન દરમિયાન પશ્ચિમ ભાગોમાં લગભગ આઠથી લઈને બાર જૂન વચ્ચે ભારે વરસાદ થવાની શક્યતા છે. આ પછી સિસ્ટમ નબળી પડશે અને ચોમાસાનું આગમન થશે. મિત્રો, સૌથી અગત્યની આગાહી એ છે કે ચૌદથી લઈને સોળ જૂન સુધીમાં ગુજરાતના દક્ષિણ ભાગે ચોમાસું આવી જવાની શક્યતા છે.
આ સમયગાળા દરમિયાન ગુજરાતના ઘણા ભાગોમાં વરસાદ થવાની પણ શક્યતા છે. મિત્રો, આગામી અઢારમી તારીખે બંગાળના ઉપસાગરમાં વધુ એક સિસ્ટમ બનશે અને જેની અસરને કારણે ગુજરાતના ઘણા ભાગોમાં વરસાદ પડી શકે છે. આ પછી એકવીસ, બાવીસ અને ત્રેવીસ જૂન દરમિયાન પણ રાજ્યના ઘણા ભાગોમાં વરસાદ થવાની શક્યતા છે. આમ અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે ગુજરાતમાં જૂન મહિનામાં મધ્યમથી ચોમાસાનો પ્રારંભ થઈ જશે અને મહિનાના અંત સુધીમાં રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળી જશે. ખેડૂતો અને સામાન્ય જનતા માટે આ ખૂબ જ રાહતના સમાચાર ગણી શકાય. ખેડૂત મિત્રો, મોસમ સમાચારમાં આગળ વધીએ તો ગુજરાતના ખેડૂતો જેની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે તે ચોમાસાએ હાલમાં પૂર્વોત્તરના રાજ્યોમાં ભારે તબાહી મચાવી દીધી છે. મિત્રો, આપ સૌ સારી રીતે જાણો છો કે પાછલા દિવસોમાં પૂર્વોત્તરના રાજ્યોમાં પૂર અને ભૂસ્ખલને તબાહી મચાવી છે, જેમાં અનેક લોકોના મોત પણ નીપજ્યા છે. તમને જણાવી દઈએ કે મિઝોરમ, અરુણાચલ પ્રદેશ, સિક્કિમમાં ભારે વરસાદ બાદ ભૂસ્ખલન થતાં તાબડતોબ રસ્તાના અવરોધો દૂર કરવા અને પૂર્વવતા કાર્યરત કરવા માટે કાર્યવાહી કરવામાં આવી રહી છે. પૂર્વોત્તર રાજ્યોમાં ચોમાસાના પહેલા રાઉન્ડનો વરસાદ આફતરૂપી બની રહ્યો છે. મિઝોરમ સરકારે એક એડવાઇઝરી જારી કરીને મહાનુભાવો અને અધિકારીઓને ખરાબ હવામાનને કારણે પ્રવાસીઓને રાજ્યની મુલાકાત મુલતવી રાખવા માટે જણાવ્યું. રાજ્યના અનેક ભાગોમાં ભૂસ્ખલનને કારણે રસ્તા બ્લોક છે. અહીં ઘણા દિવસોથી ભારે વરસાદ પડી રહ્યો છે, જેને કારણે જનજીવન પ્રભાવિત થઈ ગયું છે. મિત્રો, બે જૂનના રોજ સામાન્ય વહીવટ વિભાગ દ્વારા જાહેર કરાયેલા પરિપત્ર મુજબ ભારે વરસાદને કારણે પૂર્વોત્તર રાજ્યોમાં ભારે જાનમાલનું નુકસાન થયું છે. અન્ય અસરગ્રસ્ત રાજ્યોમાં મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, છત્તીસગઢ, બિહાર, પશ્ચિમ બંગાળ, ઝારખંડનો સમાવેશ થાય છે, જ્યાં આગામી ચોવીસથી લઈને અડતાલીસ કલાકમાં હવામાન હજુ બગડી શકે છે. ઉત્તર પૂર્વ ભારતમાં પરિસ્થિતિ ખૂબ જ ગંભીર છે. ભારે વરસાદને કારણે પૂર અને ભૂસ્ખલનને કારણે અત્યાર સુધીમાં છત્રીસ લોકોએ પોતાના જીવ પણ ગુમાવી દીધા છે, જેમાં અરુણાચલ પ્રદેશમાં દસ, મેઘાલયમાં છ, મિઝોરમમાં પાંચ, સિક્કિમમાં ત્રણ અને ત્રિપુરામાં એક સિવાય એકલા આસામમાં અગિયાર લોકોના મોતની પુષ્ટિ થઈ છે. આઈએમડીએ ચેતવણી આપી છે કે આગામી સાત દિવસ સુધી પૂર્વોત્તરના મોટાભાગના ભાગોમાં વરસાદ ચાલુ રહી શકે છે અને ત્રણ જૂને કેટલાક સ્થળોએ ખૂબ જ ભારે વરસાદની પણ સંભાવના. આસામના મુખ્યમંત્રી હેમંત બિસ્વા શર્માએ સૌથી વધુ અસરગ્રસ્ત લખીમપુર જિલ્લાની મુલાકાત લીધી અને અસરગ્રસ્ત લોકોને શક્ય તમામ મદદની ખાતરી પણ આપી હતી.